જય હિન્દ, જય ભારત. આપણી બંધ કર, બંધ.
ના ના ભાઈ,
જય હિન્દ, જય ભારત. આપણી મને બંધ કર, બંધ બંધ કર દે.
ના ના ભાઈ, શરૂ રાખ. તું બોલ, હું એડિટ કરી નાખી. હાલો ભાઈ,
જય હિન્દ, જય ભારત. બંધ કર દે, બંધ કર દે.
બોલો બોલો.
Welcome to my ડોસ. અમે કેમ છો બધા? મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. નો ફ્રી બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. કે ભયંકર ન્યૂઝમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
હા, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય હિન્દ, જય ભારત.
અને પરિયાના બ્લોગમાં તમે બધા જોડી રહેજો. બહુ સારા બ્લોગ બનાવે છે.
હા હા.
અને એક બ્લોગ બનાવ્યો છે આપણે દમણનો કે કંઈક બનાવેલો, આપણને ખબર નથી, પણ કાંઈ વાંધો, ફાંકા મારી કહી દીધી થોડી. કાંઈ વાંધો, તમે બધા કન્ટિન્યુ બધા બ્લોગમાં જોડાઈ રહેજો.
ઘણું બધું બોલી લીધા પછી અમે બધા આવ્યા છીએ શમશાનની મુલાકાતે. તો કે આ શમશાન જ છે, અમને એ બધું બતાવી છે. પણ જો એક એક જગ્યાએ હિંચકો, ફોટા શૂટિંગ પડવાની જગ્યા, આપણા માણસો, લગ્નની શૂટિંગ અહીંયા થાય છે, ફોટાની શૂટિંગ અહીંયા થાય છે, વિડીયોની શૂટિંગ અહીંયા થાય છે, અને બધું અહીંયા થાય છે.
જય હિંચકો એને બાપુ મૂકવાનો થતો નથી, એક એક હિંચકો ખાવાનો થાય. હા,
મિત્રો, તો અમારા પટેલે બોલ્યા છે એમ આ બધું જો શમશાન છે. અમારા ગામમાં જો કે આવું શમશાન જોવા મળતું નથી.
અશ્વિની કુમાર, અશ્વિની.
હા, અશ્વિની કુમાર છે, આ નામ પાડ્યું છે જો કે આપણા પટેલે, પણ વાંધો નહીં, હવે પાડ્યું છે શમશાનનું નામ. આવું શમશાન હરેક ગામમાં
એનું ગામ છે એટલે
અમે આમાં આવશું, અમે આમાં આવશું, અમે
હોવું જોઈએ ભાઈ. પણ હા, તમે આવજો.
આવશે આવશે, તમે આવશો.
આવું શમશાન અમે અમારા ગામમાં જોવા માંગીએ છીએ, પણ નથી.
આપણું જ છે બધું.
હવે જો આ શમશાન જો તમે ખાલી ફરતું ફરતું બતાય છે. આવું આવું શમશાન હવે અમારે જોવે છે અમારા ગામમાં.
આવ ફરી
અમારે બાર જરૂર છે.
હા,
જો પાલીતાણામાં આવું શમશાન નહીં બને તો પાલીતાણામાં આવું શમશાન નહીં બને, સાતી માથે માટલા ફૂટશે.
એ
પછી કહેતા નહીં, નકર ભીતમાં ભાલા કૂત્યામાં કઈ નક્કી ન કહેવાય. મારા ગામમાં બહુ સારું
ભાઈ, અમારી પાલીતાણાની નગરપાલિકાને કહેવાનું એ જ છે કે ભાઈ આવું જ શમશાન જોવે છે અમારે તે.
નકર આંદોલન થશે અને સાતી માથે માટલા ફૂટશે.
હા, એમ બરોબર છે.
કાંઈ વાંધો નહીં.
તો તમે ખાલી શમશાન જોવો, આમ જો આવું આગળ આવતા રહો.
આગળ આગળ આવો ભાઈ, આગળ આવો આગળ આગળ આવો.
એ હાલે આવજો, આગળ આવે.
એક નંબર મેં આગળ આવો, આગળ આવો.
હાલે સુમિતભાઈ. હા ભાઈ, શમશાન તો આયા શું સમજ્યા? શમશાન જોયું છે ને, બાજુમાં જો તળાવ છે મોટું, તળાવ બતાવી ગયો ભાઈ.
તળાવ ખાલી જિંદગી ખાલી નહીં છોડતી. પાણીની જરૂર પડે તો કહેજો, રસ્તામાંથી ટ્રાન્સફર કરવામાં આવશે. અહીં 1000 રૂપિયા, 1000 2000 રૂપિયા ટાંકો મળી જશે તમને પાણી, કાંઈ વાંધો નહીં.
જો ઉભા રહો, બે એનો વાંધો નહીં.
ભાખડા ન્યૂઝ સાથે કેમેરામેન પરેશ સરવૈયા.
હા, ઉભા રહો, આગળ થોડુંક પીછે હટ કરો, થોડીક વાર પીછે હટ કરો, થોડીક વાર ઉભા રહો, આગળ નતો થતો, પીછે હટ, હજી થોડુંક પીછે હટ કરો, હજી હજી અહીંયા જો.
આગળ વધો, આગળ વધો. તો જોઈ શકો છો તમે, અમારા મહેમાન ગાઈડ, એટલે ગાઈડ ની મહેમાન અમારા પધારી રહ્યા છે.
હા, ઉભા રહો,
500 500 કિલોમીટર થી સર્વે કરવા આવે છે કસામાં શમશાન. એટલે અશ્વિની કુમાર કેવું છે?
આઈ કર કરો, આઈ કર.
બહુ સરસ છે, બહુ સરસ છે ને?
જોયું ને, એક હજી બે કદમ આગળ આવો.
સારું લાગ્યું હોય તો
અખંડ મોજ લેવાનો.
હા, હજી આગળ આવો, બે કદમ હજી હજી હજી.
હા, એટલે અમારા ગામનો વિકાસ કેવો છે?
જો અહીંયા સુવિધા જો બધી.
જો જો,
એ બેવો તો ભાઈ જો
અમારા ગામના સરપંચ સારા છે.
હાય હાય,
સુવિધા, સુવિધા શમશાનની સુવિધા, એક એક જગ્યાએ એક એક હિસકો હિસકો જ છે ચારે બાજુ હિસકો.
કોણ કોણ
તમે ખાલી જોઈ લો જરાક આગળ વહી હાલો.
હસવા સુકૂન.
શમશાનમાં ફોટો શૂટિંગ થાય છે લગ્ન માટેની. જોઈ લો, આવું શમશાન અમે માંગવી છે, કોઈ દેતો નથી. જોઈ લો, આ છે લોકેશન જોરદાર શમશાન નું લોકેશન. આવું શમશાન હમ ભી માંગતા લેકિન હમકો કોઈ નહીં દેતા.
આપણે શમશાન ત્યાં તળાવ તો છે જ તે.
હા, તળાવ જોરદાર છે. અમે આવું તળાવ અમારા ગામમાં પાણી જાય તો માછલી પકડવા દોડવી એવા છે, પણ નથી આવું તળાવ નથી મળતું. તળાવના નામે ખાબોચિયો ભરી દીધો. બંધ કરી દે, હાલો. બોલ.
આવું શમશાન હોય ને તો બળવાની મજા આવે. આપણી ઠાઠડી આયા જ આવી જોઈએ, બાકી ક્યાંય ન જાય.
હા, હું તો
બાકી કઈ જગ્યાએ જાય ન જો અહીંયા સારું.
ભલે સરકારી બસ માં લાવવી પડે, બાકી લાવવી પડે.
હા, 108ની ભાઈ સુવિધા છે અહીંયા, બધું સુવિધા.
આમ જો બધા સ્પેશિયલી જો લાવતા હોય ને તો અહીંયાથી કેવા ભોળાનાથ છે જો તું બેઠા છે આમ બધાને આશીર્વાદ દેવા હાટુ.
હા હા
મહાદેવ મહાદેવ.
દેવ મહાદેવ. અહીંયાથી સ્ટાર્ટિંગ કરવું છે મહાદેવ મહાદેવ.
હે હા ભાઈ, જો ફરતો જો આ શમશાન છે. બોલો, શું કેવું હવે? અમારા ગામમાં આવું શમશાન મળ્યું હોય તો રોજ નિશાળ જવાની જગ્યા અહીંયા બેહીને આવી એવા છે.
એક વાર હું કે આવું છે ને
એવું ન
હા,
આવું શમશાન બન્યું.
વન્સ મોર ભાઈ સાહેબ, બીજી shayri સાથે.
ચૂપ ચૂપ.
આ કે કામ એવું કરો કે લોકો ટીવીમાં જોવે, સીસીટીવી કેમેરામાં નહીં.
લે, પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું
પછી છેલ્લે કાંઈક બોલાય.
હે મારી રાધા, તને સાચો પ્રેમ કરે છે મારો પ્રેમ.
ભાઈ સાહેબ.
રે ગોવળી બ્લોકમાં છે ને, હું આવ્યો ને તો બધેથી મને કાઢી નાખશે.
એટલે કે આપણે નિહાળે
હા,
બોલ તો, બોલ તો, હું કેશો? એ સુમા, સુમા, બોલ તો, હું બોલ્યો?
મળી ગયા છે એમને.
અહીંયા બધા vloger
માફુ જિન્ના
હાલો ભાઈ, સાવી સેવી વિશ્રામ કરવા. મૂર્તિ, મૂર્તિ પછી બતાવી. મૂર્તિ પાછળથી મેં બતાવી, આગળ હા બતાવી. લે ઓ ભાઈ, હા વિશ્રામ ગૃહ. હા, શેમ
અને એ રાધા એ ભલે ઈ એમ કે એ રાધા એ બોલ ને તો આમ બોલજે એમ.
મારે કઈ બોલવું નથી અને હું બોલવા જાય એના હું ઓલી બનાવે છે, રીલ બનાવે છે, એમાં હું આવી જાય એટલે હું આગેથી બતાવું છું.
હું તો સરે આમ કે
ભાઈ પહેલી વાર રીલ બનાવે છે, જોઈએ હમણાં કેવા ખેલ કરી.
પેલી
5-6 વાર ખેલ કરી.
જો
એટલું રાધા બોલે ને લાંબુ કર અને થોડું ગેપ રાખવાનું શીખજે.
હું ખાલી અવાજ, હું બોલીશ નહીં, તમે ખાલી પડખે જઈને જોવો જોઈએ હમણાં ખેલ કરી.
પેલી નજરે જ પ્રેમ થઈ ગયો. પેલા એટલું બોલજો
હા
એને
હોય વધારે.
હા, અને ગેપ રાખજે
મારો પ્રેમ થાય, આ પ્રેમ
હા, એમ પ્રેમ, હા પ્રેમ આવે છે. આપણે કઈ બોલે જેવું છે નહીં, તમે ખાલી સાંભળો.
તો કોઈ બોલતા નહીં.
કે મને નથી આવડતું એવું કહેતા કે દોસ્તીના બાના તારાથી પ્રેમ થઈ ગયો. એ મારી રાધા, હું તો સરે આમ કહું છું, તને પેલી નજરે જોતા જ પ્રેમ થઈ ગયો.
થઈ ગયો ભાઈ, થઈ ગયો, થઈ ગયો.
તું આ બોલો ને કે પડી બોલો ને
હે રાધા, પેલા બોલ ને આખું
કેટલો બીવે છે છોકરો, છોકરો બીવે છે. આ એની મોજ લે છે, તમે જોવો ખાલી.
કે મારી રાધા પેલી નજરમાં જોતા જ પ્રેમ થઈ
હે રાધા, હું તને એમ નથી કહેતો કે તને
હા,
ગયો.
મારો પ્રેમ થઈ, હું તો સરે આમ કહું છું કે મને પેલી નજરે જોતા તને પ્રેમ થઈ ગયો.
રાધાને યાર જો પહેલી નજરમાં જોતો જ પ્રેમ થઈ ગયો છે ભાઈ.
બહુ મસ્ત લાગે.
હા, બસ એટલું તું એ એટલું લાંબુ બોલી ને બહુ મસ્ત લાગશે.
ગયો.
એક કાળી,
તું
હા, એ બોલો ફરી વાર વન્સ મોર.
બોલે ને એ તને
એક
કેમ કેમ?
બહુ સારું લાગશે.
કાળી.
અને આ તો તું છે ને આમ અંદરથી કંઈક આમ બીકો બીકો બોલ ને એ
સ્માઈલ રાખ, શેઠ મીઠી સ્માઈલ છે.
આમ રાખજે અને થોડુંક જોરથી અંદરથી બોલજે.
હા.
અંદરથી બોલવાનું છે.
હા, ફાસ્ટથી બોલજે. અને તું રાધા બોલ ને એ તો તું લાંબુ કરજે, અને તું જે છેલ્લે કડી બોલ ને એ લાંબુ કરજે.
હે રાધા, એ જોરથી બોલ, હે રાધા,
ઓકે?
પ્રેમ
એ કઈ
હે રાધા, જોરથી બોલ. હાલ તું બોલ, ખાલી ઓળી ઓળી હું આપું.
ફૂલ મોટિવેશન મળે છે હો. શરૂ.
કે મને નથી આવડતું એવું કહેતા કે દોસ્તીના બાના તારાથી પ્રેમ થઈ ગયો. એ મારી રાધા, હું તો સરે આમ કહું છું, તને પેલી નજરે જોતા જ પ્રેમ થઈ ગયો.
હા રાધા, હા રાધા.
હા, જો આ બરોબર, આ વિડિયો મસ્ત આવ્યો.
હું તો કાપી શીખવાડો આભર આમ.
ફાઇનલી કઈ હજી એને વિડીયો ન ગમ્યો, આ એનો
એકવાર બોલ તો, એકવાર બોલ તો. આમ નામ
લ્યો, ભૂલાઈ ગયો.
ડેમો આપવા બેસી ગયા છે.
હા, આને
જો
પેલો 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 શબ્દ
ઉતારો વિડિયો આમ તો.
હા,
નહીં બોલ.
કે મને નથી આવડતું એવું નહીં.
ડેમો આપે છે.
એમ જ થતો.
હવે વિડીયો સાંભળી લીધો છે, ડેમો જોયો, ડેમો બનાવે, ડેમો એક નંબર.
હવે ઘડીક બંધ કરજો તો હિસકો બંધ થઈ ગયો.
ઘડીક ઉભી રે,
હમણાં ઈ બોલ પોતે ને પોતે બોલ્યા હતા, ઈ ભૂલી ગયા. એને ને એને સામું કેમેરા આવ્યો ને.
પણ એ મને જામ થઈ ગયું, મને શબ્દ નહીં.
આ તો પછી શબ્દને જામ તો બીજા જ ભેળો
તમને ખામે બહુ કા તમને બહુ
હાથીનું બસું.
આમ નામ નહીં થાય રેખા.
આ બીજી shayri, બીજી shayri.
હા, કે પૈસા કમાવા માટે પ્રયત્ન કરો, પાપ નહીં.
ઈ હું તમે
આ shayri નહોતી આ.
આ પણ આવે તો આ સામે લખ્યું.
આ જાહેર થોડી છે.
લે આ લે તો આમ લખ્યું છે જો, આ લખ્યું છે, એ વાંચીને એને કહી દીધું.
અમે લઈ ગયો.
હાલો મિત્રો, તો જો અમે જે શમશાન બતાવ્યું છે એ શમશાન આપણે ઢસા ગામનું છે.
આમ ગમે ના થાય કે નવું ગોતવાનું, નવું
ઢસા ગામમાં તમારે આ શમશાનની મુલાકાતે આવવું હોય તો વહી આવજો. બાગ બગીચા કરતા અહીંયા શમશાન જોરદાર એક નંબરનું છે, જોવાની મજા
ધંધે લાગી હતી મને કહેતી નહીં.
આ પીળું આમ જો કે પીળું.
આવશે. લોકેશન આપી દેવી છે, ઢસા ગામ.
ફરતું છે
અરે મહેશ, ઢસા ગામમાં કઈ જગ્યાએ? ઢસા ગામમાં કઈ જગ્યાએ?
ઢસા રોડે ગયો.
ઢસા ગામમાં ગઢડા રોડે છે અમારે. ગઢડા રોડે સારામાં સારું ભવ્ય બહુ મોટું અશ્વિની કુમાર બનાવ્યું છે અમારા ગામના સરપંચે, અને સારામાં સારું કામ અમારા ગામની પંચાયત પણ એક નંબર બનાવ્યું. તમે જોઈ જાવ તમને જા જાત કરવું નથી, એટલી મસ્ત
અમારું પાલીતાણા કઈ ઓછું નથી હો.
ઢસા ગામની અંદર વહી આવજો ભાઈ.
હા, ઓ અમારે
પાલીતાણામાં આવે તો
હા,
તાલુકો છે
શમશાન
આપણે ઊંચું
પાછો.
છે, શમશાન ત્યાંનું સારું છે, સુવિધા સારી છે, પણ આની કરતા સારી નથી.
રાખવાનું પાલીતાણા.
આ જોરદાર શમશાન એક નંબર છે, અહીંયા આવતા રહીજો.
બાકી ન્યા પાર્ક હારા મારો.